સૌરાષ્ટ્રમાં દશેરાએ પણ ધોધમાર વરસાદ. જુનાગઢનો વિલિંગ્ટન ડેમ ઓવરફ્લો. ભારે વરસાદના કારણે ખેડૂતોને દિવાળી બગડવાની ભીતિ. 7 વાગ્યા સુધી 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વચ્ચે સવારથી જ જુનાગઢ, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢનો વિલિંગ્ટન ડેમ આજે ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ખેતરોમાં હાલ પાક તૈયાર છે ત્યારે જ વરસાદ વરસતા ખેડૂતોને દિવાળી બગડવાની ભીતિ સેવાઈ રહી છે. અમરેલી અને જુનાગઢમાં આજે વરસેલા ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સૌરાષ્ટ્ર અને કચ્છના 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. હવે ખાસ નજર કરીએ આજના વરસાદી આંકડા પર. આ વરસાદી આંકડા જોઈને તમને લાગશે કે ખેડૂતોની હાલત અત્યારે કેટલી કફોડી છે. એક બાજુ પાક તૈયાર થઈ ચૂક્યો છે અને ભારે વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો જુનાગઢના વંથલીમાં 2.8 ઇંચ, જુનાગઢના મેંદરડામાં 2.17 ઇંચ, જુનાગઢ શહેરમાં 2.09 ઇંચ, વિસાવદરમાં 1.38 ઇંચ, જુનાગઢના માળિયાહાટીનામાં 1.38 ઇંચ, ભાવનગરના મહુવામાં 1.26 ઇંચ, જુનાગઢના કેશોદમાં 1.26 ઇંચ, સુરેન્દ્રનગરના ચુડામાં 0.79 ઇંચ, જુનાગઢના માણાવદરમાં 0.79 ઇંચ, રાજકોટના ધોરાજીમાં 0.75 ઇંચ. રાપર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત 3 દિવસથી અવારનવાર વરસાદના ઝાપટા પડી રહ્યા છે. રાત્રે વરસાદના ઝાપટા અવિરત ચાલુ રહ્યા હતા, ત્યારે આજે બપોરે 3 વાગ્યાની આસપાસ વરસાદના જોરદાર ઝાપટા વરસ્યા હતા, જેના લીધે રાપર શહેરમાંથી પાણી વહી નીકળ્યા હતા. ગોંડલ શહેર અને તાલુકામાં પણ ધોધમાર વરસાદ. ભાવનગરના મહુવા અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ. ભાવનગરના મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આજે સવારથી વરસાદી માહોલ જામ્યો છે. શહેર પંથક તેમજ જેસર બગદાણા પંથકમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જનજીવન પર અસર, જગતનો તાત ચિંતામાં મુકાયો છે. જુનાગઢ શહેર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જુનાગઢ શહેરમાં ફરી એકવાર ભારે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ આકાશમાં ઘેરાયેલા કાળા વાદળો અને સતત વરસતા વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને શહેરના વ્યસ્ત વિસ્તારોમાં ગણાતા MG road, Kadva ચોક, બસ સ્ટેશન વિસ્તાર તેમજ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકો અને વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લામાં વંથલી અને મેંદરડામાં 2 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. માણાવદર, ભેસાણ અને માંગરોળમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગિરનાર પર્વત પર વરસેલા ધોધમાર વરસાદને કારણે સોનરખ નદીમાં પાણીનો પ્રવાહ વહેતો જોવા મળ્યો, તો બીજી તરફ વિલિંગ્ટન ડેમ પણ ઓવરફ્લો થયો છે. અમરેલી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વડિયા શહેરમાં ધોધમાર વરસાદને પગલે મુખ્ય રસ્તાઓ પર પાણી થયા વહેતા. ખેડૂતોમાં પાછોતરા વરસાદને પગલે પાકોમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. અમરેલીમાં સતત વરસાદ ચાલુ છે. ખેડૂતોની ચિંતા વધી છે. વડિયા સહિત તાલુકામાં છૂટા છવાયા વરસાદથી કપાસ અને મગફળીને ભારે નુકસાની થઈ રહી છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રી દરમિયાન વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારથી પણ જિલ્લામાં વરસાદ ચાલુ રહ્યો છે. વડિયા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા અને શેરીઓમાં પાણી ભરાયા હતા, જેનાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. ધરતીપુત્રો કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકોને નુકસાન થવાની ભીતિથી ચિંતિત છે. જો પાકને નુકસાન થશે તો તેની સીધી અસર દિવાળી જેવા તહેવારો પર પડશે તેવી શક્યતા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.